નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારો એક તબેલો જે ભાડેથી આપવાનો છે અને જે અંદર ગાયો છે એ ગાયો બધી વેચાતી આપવાની છે. એક જ જગ્યા ઉપર તમને આ તબેલો ભાડેથી આપવાનો છે અને ગાયો છે એ બધી વેચાતી આપવાની છે. ગાયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ચૌદ જેટલી ગાયો છે, તમે બધી ગાયો જોજો. મોટા ભાગની ગાયો દૂધ આપતી છે હાલમાં અને બહુ જ વ્યવસ્થિત છે અને ઘરાવને બહુ સાચવેલું છે. જો તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. સાથે સાથે એ તબેલો ભાડે આપવાનો છે. તમને દસેક વર્ષનો કરાર કરી આપવામાં આવશે. સાથે બે વીઘા જમીનમાં જેની અંદર બુલેટ ઘાસ વાવેલું છે એ પણ સાથે આપવાનું છે ભાડેથી. એટલે તમારે એકદમ એક જ જગ્યાએ જોઈતું હોય તો તમે આ બધું લઈ શકો છો. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો. અહીંયા જે કંઈ વસ્તુ તમને બધી દેખાય છે એ બધી જ વસ્તુ વેચવાની છે અને જે કંઈ બાંધકામને બધું દેખાય છે એ તમને ભાડે આપવાનું છે. ફૂલ વ્યવસ્થા અને ફૂલ સુવિધા સાથેનો આ આખો તબેલો છે કે જો તમારે કોઈને નવો તબેલો કરવો હોય, ભાડેથી કરવો હોય તો તમે અહીંયા કરી શકો છો. ભાડું પણ ફિક્સ અને ચોક્કસ રકમમાં રાખવામાં આવશે અને ગાયોની કિંમત અલગથી કરી આપવામાં તમને આવશે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર પણ મૂકવામાં આવેલો છે, એમનું સરનામું પણ મૂકવામાં આવેલું છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. જો તમે ઇન્ટરેસ્ટ, તમે રસ ધરાવતા હો અને તમારી ઈચ્છા હોય આવું કંઈ કરવાની તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. અલગ અલગ શેડ બનાવેલા છે, અલગ અલગ બુલેટ ઘાસ વાયેલું છે, એ પણ તમને સાથે મળી શકશે. પાણીની ફૂલ સુવિધા છે, બધી જ સુવિધા અહીંયા તમને જોવા મળી રહેશે. વધારે માહિતી માટે એમનો તમે કોન્ટેક કરી શકો છો. બાકી તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમારો વોટ્સઅપ નંબર છે એની ઉપર તમે મોકલી શકો છો. અને અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તમે એઝ એ પશુપાલક હો તો ખાસ કરી સબસ્ક્રાઇબ કરજો. જે કંઈ વસ્તુ આવશે એ અમે યુટ્યુબ ચેનલની અંદર મૂકીશું, એ તમને જોવા મળી જશે. હવે તમારે આ બધું ખરીદવું હોય તો તમને એ ગાંધીનગરની અંદર જોવા મળે છે. ગાંધીનગરથી બાળવા ચોકડીથી ત્રણ કિલોમીટરની અંદરમાં આ છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર કોન્ટેક્ટ તમે કરી શકો છો. એના પછી આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે મોકલી શકો છો. ખાસ કરી મિત્રો કોલ નહીં કરતા, વોટ્સઅપથી મેસેજથી ખાસ કરીને કરીશ.